નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો પાંચથી બારસો આડત્રીસ, ગોંડલમાં એક હજાર એકથી બારસો છવ્વીસ, જુનાગઢમાં અગિયારસો થી બારસો બાર, જામનગરમાં એક હજારથી બારસો તેર, સાવરકુંડલામાં એક હજારથી બારસો પચીસ, જામજોધપુરમાં અગિયારસો સાહીઠથી બારસો, જેતપુરમાં અગિયારસો થી બારસો વીસ, ઉપલેટામાં અગિયારસો પંચાવનથી બારસો ચાલીસ, વિસાવદરમાં એક હજાર પિસ્તાલીસથી એક હજાર ત્રાણું, ધોરાજીમાં એક હજાર એકાવનથી બારસો એકત્રીસ, અમરેલીમાં નવસો પંચોતેરથી બારસો છત્રીસ, હળવદમાં અગિયારસો પિસ્તાલીસથી બારસો ચાલીસ, ભાવનગરમાં અગિયારસો થી અગિયારસો પચાસ, બોટાદમાં સાતસો પચાસથી અગિયારસો ચુમ્મોતેર, વાંકાનેરમાં અગિયારસો ચોસઠથી અગિયારસો પાસઠ, ભચાઉમાં અગિયારસો અઠ્ઠાણું થી બારસો એકતાલીસ, દશાડા પાટડીમાં બારસો વીસથી બારસો પચીસ, ડીસામાં બારસો પાંત્રીસથી બારસો ચોસઠ, ભાંભરમાં બારસો ત્રીસથી બારસો સડસઠ, ધાનેરામાં બારસો વીસથી બારસો સિત્તેર, મહેસાણામાં અગિયારસો નેવું થી બારસો બોતેર, વિજાપુરમાં બારસો એકવીસથી બારસો એકોતેર, હારીજમાં બારસો અગિયારથી બારસો સડસઠ, માણસામાં બારસો અગિયારથી બારસો સિત્તેર, ગોજારિયામાં બારસો પાંત્રીસથી બારસો સાઠ, કડીમાં બારસો વીસથી બારસો ત્રેપન, વિસનગરમાં અગિયારસો નેવું થી બારસો પંચોતેર, પાલનપુરમાં બારસો પચીસથી બારસો સાઠ, તલોદમાં બારસો વીસથી બારસો પાસઠ, થરામાં બારસો દસથી બારસો સિત્તેર, દહેગામમાં બારસો પચીસથી બારસો બત્રીસ, કલોલમાં બારસો બત્રીસથી બારસો અઠ્ઠાવન, સિદ્ધપુરમાં બારસો પાંચથી બારસો સિત્તેર, હિંમતનગરમાં બારસો થી બારસો પિસ્તાલીસ, કુકરવાડામાં બારસો થી બારસો ચોસઠ, મોડાસામાં બારસો પાંચથી બારસો અઢાર, ઘનસુરામાં બારસો વીસથી બારસો તેતાલીસ, ઈડરમાં બારસો વીસથી બારસો ચાલીસ, ટિન્ટોયમાં બારસો એકથી બારસો પંદર, પાથાવડમાં બારસો વીસથી બારસો સાહીઠ, બેચરાજીમાં બારસો વીસથી બારસો બાસઠ, કપડવંજમાં અગિયારસો થી અગિયારસો એંસી, વિરમગામમાં બારસો અગિયારથી બારસો છત્રીસ, રાધનપુરમાં બારસો વીસથી બારસો એકસઠ, આંબલિયાસરમાં બારસો બારથી બારસો પાંત્રીસ, સતલાસણામાં બારસો પંદરથી બારસો ત્રીસ, શિહોરીમાં બારસો થી બારસો સાહીઠ, પ્રાંતિજમાં બારસો થી બારસો પાંત્રીસ, સમીમાં બારસો પચીસથી બારસો પચાસ, ચાણસ્મા બારસો છોતેરથી બારસો ઓગણસાઠ, દાહોદમાં અગિયારસો પચાસથી અગિયારસો સિત્તેર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.